કારમાં પાછળની સીટમાં પણ સીટ બેલ્ટ એલાર્મ ફરજિયાત કરવામાં આવશે. ઘોઘાના તત્કાલીન પીએસઆઈ સામે ગુનો દાખલ કરવા કોર્ટનો હુકમ. મધ્યાહન ભોજનમાં બાળકોને હવે સવારનો નાસ્તો નહીં, માત્ર બપોરનું ભોજન મળશે. આસામ વિધાનસભામાં જુમ્માની 2 કલાકના બ્રેકની પ્રથા બંધ કરાઈ.
આજથી સંઘની બેઠક, મોદીની નિવૃત્તિ અને ભાજપના નવા પ્રમુખ મુખ્ય મુદ્દા.
ભાવનગર જિલ્લાના 24 સ્થળે ભાદરવી અમાસના મેળા યોજાશે. વિશ્વમાં છોકરાઓ જન્મતા બંધ થઈ જશે, પુરુષોમાં ઝડપથી ગાયબ થઈ રહેલ વાય ક્રોમોસોમ.
રાજકોટમાં જમીન વિવાદમાં ફોજદારની જૂનાગઢ પીટીએસમાં બદલી. હવે 15 દિવસથી વધુ લાગુ નહીં કરી શકાય નોટબંધી, ગૃહ સચિવે આપવું પડશે કારણ.
કમ્પ્રેસરની હવા શરીરમાં ઘૂસી જતા શ્રમિકને ગંભીર ઈજાઓ. ભાવનગર, અમરેલી, બોટાદ જિલ્લા ડેમની સ્થિતિ ટકામાં. કેદારનાથમાં દુર્ઘટના, આકાશમાંથી અચાનક નીચે પડ્યું હેલિકોપ્ટર. પીએમ જનધન યોજના હેઠળ ગુજરાતમાં 1.87 કરોડ ખાતા અને રૂપિયા 9,681 કરોડની રકમ જમા. પતંજલિ દંતમંજનને વેજીટેરિયન પ્રોડક્ટ ગણાવતા દિલ્હી હાઈકોર્ટમાં કેસ. આ બ્રોકરેજ ફર્મમાં ડીમેટ એકાઉન્ટ હોય તો ચેતી જજો, સેબીએ 39 બ્રોકરેજના રજિસ્ટ્રેશન રદ કર્યા. મસ્કની સોશિયલ મીડિયા સાઇટ એક્સ પર બ્રાઝિલમાં પ્રતિબંધ. નાયબ સેક્શન અધિકારી, નાયબ મામલતદાર વર્ગ 3ની મુખ્ય પરીક્ષાની નવી તારીખ જાહેર. પોલીસ ખાતા દ્વારા નાગરિક સુરક્ષા સંહિતાની જોગવાઈનું પાલન કરાતું નથી.
યુપીઆઈથી હવે સીડીએમ મશીનમાં રોકડા જમા થઈ શકશે.
પાકિસ્તાનમાં સ્ટોરના ઉદ્ઘાટન સમયે ખરીદીના સ્થાને લૂંટ મચી. આસામમાં ધારાસભ્યોને નમાઝ માટેનો બ્રેક રદ કરાતા જદયુ, એલજેપી નારાજ.
હું નડિયાદમાં એસડીએમ છું એમ કહી રોફ મારતો નકલી ડેપ્યુટી કલેક્ટર બાયડમાંથી ઝડપાયો. ગંગા નદીમાં અધિકારી ડૂબ્યા તો તરવૈયાએ બચાવવા માટે પૈસા માગ્યા. 10 લાખની લાંચ કેસમાં ફરાર પીએસઆઈ એક વર્ષે પકડાયો.
સુરત શહેરમાં લાંચ આપ્યા સિવાય જીએસટીના કામ ન થતા હોવાનો આક્ષેપ. મોટેરાથી મહાત્મા મંદિર વચ્ચે 16 સપ્ટેમ્બર બાદ મેટ્રો ટ્રેન દોડશે.
ધ્રાંગધ્રા પૂર્વ મંત્રી આઈ.કે. જાડેજાએ પત્નીનો જન્મદિવસ ભૂખ્યાને ભોજન કરાવી મનાવ્યો.
વૈષ્ણોદેવીમાં આરામ કરતા યાત્રાળુ પર પહાડનો ભાગ તૂટી પડ્યો, બેના મોત. ગુજરાતના 357 રસ્તામાં હજુ પણ વાહન વ્યવહાર શરૂ થયો નથી.
બોટાદમાં હોડી ડૂબતા ચાર મુસાફરો ડૂબ્યા, બચાવનારનું થયું મોત. કેયન્સ કંપની સાણંદમાં 3300 કરોડનો સેમિકન્ડક્ટરનો પ્રોજેક્ટ સ્થાપશે. સુરત આપના બે કોર્પોરેટરે 10 લાખની લાંચ માગી. યુપીમાં મિલકતો જાહેર નહીં કરનાર 2.45 લાખ સરકારી કર્મીનો પગાર રોકાયો. ગૃહ વિભાગમાં લીલિયાવાડી આપના ગોપાલ ઇટાલિયાને હેડ કોન્સ્ટેબલ તરીકે પ્રમોશન. દ્વારકામાં વરસેલા વરસાદી પાણીમાં 250 જેટલા ઘેટાઓ તણાયા. બોટાદ રેલવે વિભાગ દ્વારા ભાવનગર રોડ પર દબાણ હટાવાયું. રાજકોટના પૂર્વ સિટી એન્જિનિયર સહિતના ઇજનેરો દોષિત. એક્સ પર આઠ દેશોમાં ચોકડી.
આણંદ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારના પંચાયત વિભાગ હસ્તકના સાત અને માર્ગ અને મકાન વિભાગના એક રસ્તો બંધ. જૂનાગઢ મનપા કમિશનર હાઈકોર્ટના હુકમના અનાદર બદલ કન્ટેમ્પ્ટ હેઠળ. કોંગોમાં સેન્ટ્રલ જેલ તોડી નાસતા કેદીઓ પર ગોળીઓ વરસાવાતા 129 ઠાર. ટી-સિરીઝ આશિકી ઉલ્લેખ ધરાવતી કોઈ ફિલ્મ નહીં બનાવી શકે. બોટાદ 150થી 200 ઝૂંપડાના દબાણ પર રેલવેએ બુલડોઝર ફેરવવાનું શરૂ કર્યું. લ્યો બોલો, વ્હાઇટટોપ રોડનું કામ પૂરું થયું નથી ત્યાં રિપેરિંગ કામગીરી હાથ ધરાઈ. ઢળતી ઉંમરે સાથીની શોધ, જીવનસાથી પસંદગી સંમેલનમાં 130 પુરુષો, 20 મહિલાઓએ ભાગ લીધો. સ્પામ કોલ્સ: છેલ્લા 2 સપ્તાહમાં 50 કંપનીઓને બ્લેકલિસ્ટ કરાઈ. ઝીરો બ્રોકરેજ યુગનો મૃત્યુઘંટ, નવા નિયમોને કારણે દલાલીમાં વધારો ઝીકાશે. રાજ્ય સરકારના કર્મચારીઓનો યુપીએસ સામે વિરોધ, 17 સપ્ટેમ્બરથી આંદોલનની ઘોષણા.
ઈ-ચલણ બાકી હોય તો 14 સપ્ટેમ્બર પહેલા ભરી નાખજો.
પાદરાના ડબકા ગામમાં ગણેશ પંડાલ બાંધતા 15 યુવાનોને કરંટ લાગ્યો. ગિરનાર પ્રદૂષણ મુદ્દે જીપીસીબી સોગંદનામા પર રિપોર્ટ રજૂ કરે, હાઈકોર્ટ કહે છે. ભાવનગર રેલવે કર્મચારી લાંચ લેતા ઝબ્બે, એક ફરાર. ઈપીએફઓ પેન્શનધારકો દેશની કોઈપણ બેંકની કોઈપણ બ્રાન્ચમાં પેન્શન મેળવી શકશે. હવે સરકારી કર્મચારીઓનું કર્મયોગી એપ્લિકેશન પર રજિસ્ટ્રેશન ફરજિયાત.
ધોરાજીમાં બિસ્માર રસ્તા બાબતે કોંગ્રેસનો નવતર વિરોધ. ગુજરાતમાં 23 કરોડ નંગ કરતા વધારે લીલા નાળિયેર પાકે છે. જૂનાગઢની જીમખાના સરકારી મિલકત જણાતા કલેક્ટરે લીધો કબજો. જામનગર જિલ્લામાં અતિવૃષ્ટિથી 1483 પશુના નીપજેલા મોત. ઈપીએસ પેન્શનરો માટે ખુશખબર, 1 જાન્યુઆરીથી દેશની કોઈપણ બેંકમાંથી મળશે પેન્શન. વડોદરામાં પૂર બાદ 7 દીમાં 42 મગરોનું રેસ્ક્યુ કરાયું. 14થી વધુ રાશનને લગતી માહિતી મોબાઈલમાં ઉપલબ્ધ. મુક્તિ આપે તેવા આઈ ડ્રોપ શોધાયા.
ગુજરાતમાં ગુટખા તમાકુ સંગ્રહ અને વિતરણ પરનો પ્રતિબંધ એક વર્ષ લંબાવાયો.
શિવાજીની પ્રતિમા ધરાશાયી થવાના મામલે પોલીસે મૂર્તિકારની ધરપકડ કરી. સ્વચ્છ ભારત મિશનને મળી સફળતા, શૌચાલયના લીધે વર્ષે 60થી 70 હજાર બાળ મૃત્યુ અટક્યા. ડોક્ટરના ગરબડિયા અક્ષર જોઈને અધિકારીએ નોટિસ જારી કરી. મહુવામાં 4 વર્ષ પૂર્વે તૈયાર કરાયેલ શૌચાલય ખંડેરમાં ફેરવાયું. ઓગસ્ટમાં ટેકનોલોજી કંપનીઓએ 27,000 કર્મચારીઓની છટણી કરી.